બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા અંતર્ગત સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી અને વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા નિમિત્તે સ્નેહમિલન ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સહપ્રભારી સેક્રેટરી રામકિશન ઓઝા તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ પાટણ લોકસભાના પ્રભારી શ્રીમતી અલકાબેન ક્ષત્રિય તેમજ બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્યશ્રી અને પૂર્વ ધારાસભ્યશ્રી અને અન્ય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલા દ્વારા આવેલ મહેમાનશ્રીઓને આવકારેલ અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા તેમજ કાર્યકારી પ્રમુખ શ્રી રફીક ખાન પઠાણ અને તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો દ્વારા ફુલાર અને શાલ ઉડાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આવેલા મહેમાનશ્રીઓ અને વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીનું જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સમિતિના વિવિધ સંગઠનો દ્વારા ફુલહાર અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. જેમાં આવેલ મહાનુભાવો અને વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા નિમિત્તે યોજાયેલ સ્નેહમિલન અને 2024માં આવનારી લોકસભા ચૂંટણી માટે બનાસકાંઠા અને પાટણ લોકસભા વિસ્તારના કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને ખભેથી ખભો મિલાવી એક જૂથ થઈ કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા અને જિલ્લા કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદાર, કાર્યકરો અને ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્નેહમિલન કાર્યક્રમના અંતમાં વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ફતાભાઈ કરણ દ્વારા આભાર વિધિ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર નફીસ મુખી.
વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આદરણીય રાહુલ ગાંધીજી જે રીતે આવતીકાલે ભારત જોડો યાત્રાની પદયાત્રા લઈને નીકળી રહ્યા છે, એના સંદર્ભે અહીંના વડગામના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય જિજ્ઞેશભાઈ અને વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિએ આ સ્નેહ સંમેલન રાખ્યું હતું. એમાં અમારું શીર્ષ
ભાઈ, ઉપસ્થિત મહેમાનો બધા જમવાનું છે એટલે જમીને જ જાય. પાછળના ડોમમાં જમવાનું ચાલુ છે.
સાથે જોડાયા અને જે રીતે કાર્યકર્તાઓ એક
ભાઈઓ, બહેનો જમીને જ નીકળે.
જિલ્લા, તાલુકા પંચાયત અને લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ એક બની અને પાટણ અને બનાસકાંઠાની સીટો જીતશે એવું તમામ આગેવાનો આજે કટિબદ્ધ બનીને હાકલ કરે છે. સાથે સાથે મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર. Thank.
આજે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ અને માનનીય શ્રી જિગ્નેશભાઈ મેવાણી દ્વારા ભારત જોડો અને સ્નેહ મિલન કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વડગામ તાલુકામાંથી અને આજુબાજુના ગામોમાંથી બહુ બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અને આ કાર્યક્રમમાં આથી અમારા આગેવાનો દ્વારા જે જે બી પક્ષ રીતે અને ભારતની એકતા માટેની જે વાત કરવામાં આવી, એમાં બહુ લોકોએ સુખ શાંતિથી સાંભળી અને આગામી લોકસભાની ચૂંટણીની તૈયારી કરવા માટેનું બી આહવાન કરવામાં આવ્યું. અને રાહુલ ગાંધીની જે ભારત યાત્રા, ભારત જોડો જે રથયાત્રા ચાલુ થવાની છે, એમાં બી જોડાવાનું આહવાન કરવામાં આવ્યું. આજની તારીખમાં જે બી સ્નેહ મિલનમાં આજુબાજુના ગામોથી સંગઠનના લોકો અને પદાધિકારીઓ જે બી હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.